જીણાએ માટીના પાવડાથી તગારું ભરી દીધું અને ધીરે હાલી આવતી કંકુને જોરથી અવાજ દીધો છઠ્ઠે મહિને કંકુનું દેખાતું પેટ તેને જલ્દી ચાલવામાં નડી રહ્યું હતું છતાં પણ એ કંકુએ તેની ઝડપ વધારી આવી આવી એમ કહીને તેને ખાલી તગારું માટીના ઢગલા પર ફેંક્યું અને ઝીણાએ ભરેલું તગારું લેવા થોડી વાંકી વળી વાંકી વળતા જ પેટનું દબાણ વધતા મોં પર દુઃખની કરચલીઓ ઉપસી આવી અને તેનો જમણો હાથ પેટ સુધી આપોઆપ પહોંચી ગયો ખમા હવે થોડી જ વારો પછી બેસું છું નિરાતે તું જપ ખા ને તારે ક્યાં ખાડા ખોદવાના છે કે માટી ઉપાડવાની છે તને હેનું દુઃખ ઉભડે છે જાણે તે તેના ગર્ભના બાળકને વઢી રહી હોય તેમ બોલી ઝીણાએ ભરેલું તગારો પોતાના હાથમાં જ રાખ્યો ને કીધું કંકુ તું જા તને ક્યારનો કહું છું કે હું માટી નાખી દઈશ તું પોરો ખા આરામ કર પણ તું મારું કોઈ દી માને છે ઝીણો કંકુને કામ ન કરવા સમજાવતું પણ કંકુ માનતી જ હતી એક ખાડો તો તો રોજ પૂરો કરવો કંકુને પણ ખબર કે તેમને રોજ એક ખાડો પૂરો કરે ત્યારે અડધા દાડાની મજૂરી મળતી રોજ એક ખાડો ખોદવાનો અને તેનો તેની માટી દૂર નાખવા જવાની હતી ઝીણો એકલો કરે તો એક દાડે ખાડો પૂરો ન પડે અને આ ખાડો પૂરો ન પડે તો પેટનો ખાડો ખાલી રહે એવી એમની હાલત હું કેશે એવડો તને ખબર પડે ઝીણા એ કંકુના પેટ તરફ ઈશારો કરીને કહ્યું કંકુએ તગારું માથે લઈ લીધું અને કહ્યું એ કહેશે કે બાપુ અને મારી હું આવીશ એટલે તમારે દાડીએ નહીં જવું પડે હું ભણીને તમને શેરમાં લઈ જઈશ કંકુએ મીઠા સપના સાથે તગારું માથે લીધું અને જીણાના રોમે રોમમાં જોર આવી ગયું કંકુ પાછી આવી ત્યાં સુધીમાં તો ઝીણાએ ફરી કેટલું ખોદી નાખ્યું હતું અને માટી ભેગી કરી દીધી હતી કંકુને પોતાની હાલત પર સહેજે એ વલોપાત નહોતો અને મજૂરી કરતા લોકો માટે તો આ સહજ હતું કંકુએ સંભાળીને તગારું માથે મૂક્યો અને કહ્યું કહું છું સાંભળો છો હા બોલો ને કોદાળીના ઊંડા ઘા મારતા મારતા ઝીણો બોલ્યો તમે બાજુમાં પેલા લુણાભાઈનો ખાડો જોયો એ ઊંડોય નહીં કરતા અને પહોળોય નહીં કરતા પેલા સાહેબ તો જોવાય આવતા નહીં જો તમે કંકુ ઝીણાના જવાબની જોતી જોવા ઉભી રહી હા હા બોલી એમ કરીએ તો આપણો ભગવાન ઝીણો સમજી ગયો હતો એટલે તેને તરત જ તેને કંકુના મનમાં આવેલા કામ ચોરીના અવાજને દબાવી દીધો અને ફરી બોલ્યો તને ન બેઠાતું હોય તો રેવા દે છે આ તગારું હું હું નાખી આવીશ પણ ખાડો માપનો થશે અને એની માટી સામે પાળી સુધી જ જશે જીણાએ અંકુને સખત શબ્દોમાં કહી દીધું હતું કે બીજા બધા ભલે માટી અધવચ્ચે નાખી આવે પણ આપણે આપણું કામ ઈમાનદારીથી જ કરવાનું છે જો કે સરકારી મજૂરી કરવામાં બધા ચોરી કરી લેતા હતા અને તેના સાહેબ પણ દૂરથી જોઈને દાડી આલી દેતા હતા લુણો અને એની ઘરવાળી જેમ તેમ કામ પતાવીને વેલા વેલા નીકળી જતા અને એમને જોઈને બીજા પણ એવું શીખ્યા હતા લુણાએ તો કીધું હતું હવે બે ચાર દાડામાં વરસાદ આવશે એટલે બધા ખાડા પાણીથી ભરાઈ પણ જશે એટલે જેમ ફાવે એમ ખોદી દેવાના કોઈ ક્યાં જોવા જવાનું છે પાણીની અંદર આ તો ઝીણો એને તો તરત જ કીધું કે મારો ભગવાન પાણીમાંય જુએ ને ખરા તડકામાંય જુએ થોડીએ ઓછી માટી કાઢીશ તો હું એનો ગુનેગાર બનીશ આ બધા ઝીણાને વેવલો કહેતા પણ ઝીણાએ તેની ખુમારી અને સચ્ચાઈ છોડી નહોતી અને ત્યારે તડકો માથે ચડ્યો હતો ઉકળાટ વધી રહ્યો હતો હવે કંકો અને ઝીણો બે જ બાકી બચ્યા હતા બે જ બાકી બચ્યા હતા તે બંનેને કામ કરતા જોઈ ત્યાંના સાહેબ ઝીણા પાસે આવ્યા ને કહ્યું લે જીણા આ તારી દાઢી બસ બહુ થયું જા ઘરે ને રોટલા ભેગો થા તારી બૈરીને પણ આરામ હાલ સાહેબ આ થોડો ખૂણો બરાબર ખોદી લો એટલે મારું કામ પતશે ઝીણા એ પૈસા હાથમાં ન લીધા અને કામ ચાલુ રાખ્યું કોણ જોવા નવરું છે કે કે તે ખાડાનો ખૂણો બરાબર કર્યો નહીં તું તારે જા હું કહું છું ને સાહેબે એ ઝીણાને સમજાવ્યો સાહેબ મારો વાલો ઉપર બેસીને જોઈ રહ્યો છે અને જો આ ખૂણો બાકી રાખીશ તો એ જ મને કહેશે કે કામ અડધું કર્યું અને દામ પૂરા કેમ લીધા તો શું જવાબ આલીશ સાહેબ તો ઝીણાને જોઈ જ રહ્યા અને બોલ્યા વાહ ઝીણા તારા જેવી સમજણ ભગવાન બધાને તારે કામ પતાવ હું સામે જ બેઠો છું કામ પતે એટલે દાડી લઈ જજે ઝીણા અને કંકુએ કામ પૂરું કર્યું અને સાહેબે બધા ખાડાના ફોટા પાડ્યા ઝીણાએ ખોદેલા બધા ખાડા સરકારે કહેલા નિયમ પ્રમાણે જ હતા અને બીજાના ખાડામાં કામ ચોરી દેખાઈ આવતી હતી ઝીણાના ખોદેલા ખાડા અલગ અલગ તારવી લીધા અને કામ બરાબર થયું છે તેવો રિપોર્ટ પણ બનાવી દીધો હતો એમનો એક ફોટો જે સાચો હતો કે ઝીણાએ એક તસભા તસુભાર પણ કામચોરી નહોતી કરી અને બીજાની કામચોરી દેખાતી હતી તે ફોટો કોષ્ટી સાહેબે પોતાની નોકરીના પહેલા કામની યાદગીરી માટે પોતાની પાસે રાખી લીધો હતો નોકરીઓની બઢતી અને પરીક્ષાઓ આપીને તે કોષ્ટી સાહેબ ત્યારે કલેક્ટર બની ગયા હતા આજે તે યાદ આવવાનું કારણ જડ્યું હતું તે યાદ આવતા તસવીર હાથમાં લીધી અને પોતાની ગાડી તે ગામ તરફ દોડાવી ત્યાં પહોંચતા ગામની હાલત એવી જ હતી ગામમાં પેશતા જ તેમને ઝીણાનું મકાન પૂછ્યું એ તો તળાવે દાળી ગયો છે બેરોજગારીને કારણે અત્યારે પણ ગામના તળાવનું એ ખોદાણ ચાલુ હતું આ સાંભળતા જ કોષ્ટી સાહેબે ગાડી તળાવ તરફ દોડાવી રસ્તામાં એક છોકરો કોઈ ઘરડા ડોસાને મારતો હતો અને તેની પાસે પૈસા પડાવી રહ્યો હતો કોષ્ટી સાહેબે ગાડી ઊભી રાખી અને ઉતરીને તેને પકડ્યો અને ત્યાં જ તેમની નજર પેલા ડોસા તરફ ગઈ લૂણા કાકા તમે સાહેબની સહેજ નજર હટતા જ પેલો છોકરો તેમની પકડ છોડાવી ભાગી ગયો કોષ્ટી સાહેબ તેને પકડવા જાય ત્યાં તે ડોસા બોલ્યા જવા દો ને સાહેબ અમારા નસીબમાં કપાતર હશે મારો જ છોરો છે જુગારની લતે ચડી ગયો છે મજૂરી કરીને આવું એટલે તે રોજ અહીં ઊભો રહેશે ને મને આમ જ મારીને લઈ જાય છે પણ તમે કોણ કોષ્ટી સાહેબે તેમની વાત સાંભળતા જ એ યાદ આવ્યું કે આ એ જ કાકા કે જેમને તેમના ખાડા ખોદવામાં કાયમ ચોરી જ કરી હતી એ તો ઝીણાભાઈને મળવા આવ્યો છું એમ કહીને સાહેબ જલ્દી તળાવ પાસે ગયા તે તળાવમાં આજે પણ એક ખાડાની બધા સરસ હતી કોષ્ટી સાહેબ સમજી ગયા કે આ ઝીણાનું જ કામ ગવર્મેન્ટની ગાડી જોઈને ત્યાંનો સુપરવાઇઝર દોડીને આવ્યો પણ કોષ્ટી સાહેબ પેલા ખાડાઓ તરફ દોડ્યા ત્યાં એક યુવાન પૂરા ખંતથી ખાડો ખોદી રહ્યો હતો એલા એ બધા ચાલ્યા ગયા છે તું જા તારી દાડી મળી જશે તું આ ખાડા નાના કરીશ તો ચાલશે એક બે દાડામાં વરસાદ આવશે હું આ બધાનો સાહેબ છું કોઈને નહીં કહું તળાવ પાણીથી ભરાઈ જશે પછી પાણીમાં કોણ જોશે કોષ્ટી સાહેબ જાણી જોઈને તેની પરીક્ષા કરી રહ્યા હતા સાહેબ એવું ના બોલો મારા બાપા સાંભળશે તો તમને વળશે અને કહેશે કે તમને સાહેબ કોને બનાવ્યા છે અને હા સાહેબ પાણીની અંદર ભગવાન તો હોય જ છે ને એમને શું જવાબ જવાબ આપીશ એનો અસલ જેવો તું હરીશ છે ને હા પણ મેં તમને ઓળખ્યા નહીં તો મજૂરી કેમ કરે છે મારી પરીક્ષાઓ પતી ગઈ છે મારા બાપા એકલાથી કામ નથી થતું એટલે તેમને મદદ કરું છું તારા પપ્પાનું નામ ઝીણાભાઈ ને અને કંકુબેન ક્યાં હા મમ્મી તો ઘરે છે પેલા એ જવાબની સાથે પેલા ખાડાની માટી ઉલેચવા માંડી હરીશ મને ગર્વ છે તારા મા બાપના સંસ્કારો પર જો કે તને એક સમાચાર આપવા આવ્યો છું કે તારે હવે મજૂરી કરવાની કોઈ જરૂર નથી તો કલેક્ટ કલેક્ટરની પરીક્ષામાં પાસ થઈ ગયો છું કોષ્ટી સાહેબે આખરે પોતાના હૈયામાં ક્યારની ધરબી રહેલી ખુશી વ્યક્ત કરી ઓ ખરેખર થેન્ક યુ તે ખુશ થયો ચાલ હવે અહીંથી આ કામ તારું નથી કોષ્ટી સાહેબે તેનો હાથ પકડ્યો અને ત્યાં જ તેના પિતાજી હાથમાં તગારો લઈને તેની નજીક ગયા હરીશે તેમના ચરણ સ્પર્શ કરી તેમને બધી વાત જણાવી તેના પિતાજીને બંને હાથે તેને આશીર્વાદ આપ્યા કોષ્ટી સાહેબે હરીશનો હાથ પકડ્યો અને તેને હવે ત્યાંથી લઈ જવા માંગતા હતા પણ જીણાના પગ ત્યાં ચોંટી ગયા હોય તે મેં ઉભો રહી ગયો હતો અને ત્યારે એ હરીશે કોષ્ટી સાહેબનો હાથ એ છોડાયો અને કોદાળી ફરી હાથમાં લીધી અને બોલ્યો સાહેબ માફ આજનું મારું કામ બાકી છે અને એ પૂરું કર્યા વિના હું બહાર નહીં આવી શકું હરીશે કોદાળી હાથમાં લીધી જીણાએ તે પૂછી પગ ઉપાડ્યા અને માટી ભરેલું તગારું માથે ચડાવી કીધું સાહેબ કામચોરી અમારા લોહીમાં આવે તો અમારો ભવ લાજે હરીશને એનું કામ પૂરું કરી લેવા દો પછી તમ તમારે લઈ જાઓ બાપ દીકરાએ કરી ફરી પોતાનું કામ શરૂ કર્યું અને કોષ્ટી સાહેબે તેમને સેલ્યુટ કર્યું ત્યાં જ કોષ્ટી સાહેબના મોબાઈલની એ રિંગ વાગ રણકી તેના દીકરા શ્લેષનો ફોન હતો ફોન ઉપાડતા જ અવાજ આવ્યો પપ્પા કલેક્ટરના લિસ્ટમાં મારું નામ નથી તમે તો કહ્યું હતું કે ઉપર સુધી વાત થઈ ગઈ છે કોષ્ટી સાહેબે બોલી ઉઠે હા બેટા કદાચ છેક ઉપરવાળા સુધી મારી વગ એ નહીં પહોંચી હોય અને કોષ્ટી સાહેબની એ નજર સામેના અને તસવીરના ખાડામાં ચોંટી ગઈ જ્યાં તેમને ઈશ્વર તત્વના અવલૌકિક દર્શન થઈ રહ્યા હતા અને ત્યાં સુધી કોઈની લાગવક આજ સુધી પહોંચી નથી મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો બન્યા રહેજો મારી ચેનલ સાથે ચાહ શ્રી કૃષ્ણ રાધે રાધે